તો આ તરફ નર્મદા જિલ્લામાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. રાજપીપળા, કેવડિયા સહિતના પંથકમાં વરસાદ વરસ્યો. 2 કલાકમાં પડેલા 1.5 ઈંચ વરસાદથી ખેતરોમાં પાણી પાણી થઈ ગયું. પ્રથમ વરસાદમાં કેરી, કેળ અને પપૈયાના પાકને નુકસાન પણ ગયું છે.
વિનંતી છે કે વહેલી તકે સર્વે કરવા આવે તો જ મેળ પડશે. ક્યાં તે અત્યારે નુકસાન છે, અત્યારે હાલમાં બધી વસ્તુ જોવા મળશે. પછી તમે 15 દિવસ કે મહિના પછી આવો તો ખેડૂત શું કરે? પછી બીજું વાવેતર કરવું હોય તો એને વિચાર કરે સાફ કરવાનું, કેમ કે ચોમાસું શરૂઆત થઈ ગઈ છે. તો પછી એને તમે સર્વે કરવા આવો તો વહેલી તકે આવો અને ખેડૂતને લાભ મળે એ રીતે કંઈ સર્વે કરો વહેલી તકે.
વાવાઝોડું ભયંકર આવ્યું છે, બહુ સ્પીડથી આવ્યું સાહેબ. અને આ પ્રકારનું વાવાઝોડું બે વાર આવ્યું છે અને બે વાર આવીને દરસો વર્ષો વર્ષ આવે છે અને અમારા પાકને બહુ જ ગંભીર નુકસાન કરી નાખે છે. એના માટે સરકારશ્રી અમને કંઈક રાહત આપે, વત્તા કોઈ સર્વે કરે, અમારું આ જે થયેલા નુકસાનોની અમને વળતર આપે. અમે કળપ ધિરાણોથી માંડીને તમામ જાતના ખર્ચા કરી કરીને અમે ઊભા થયા છે. અને જો વારંવાર જો આ પ્રકારની પરિસ્થિતિ આવે સાહેબ, અને જમીનો રહી છે થોડી સાહેબ, બાંધકામમાં ગઈ, રોડ રસ્તામાં ગઈ છે. હવે જમીનો છે તો કોઈ ખેતી કરવાને કોઈ લાયક આ ખેડૂત હવે રહ્યો નથી, એટલી પરિસ્થિતિ બહુ ગંભીર છે.
ખેતીમાં વારંવાર નુકસાન થાય છે. આ જ વર્ષમાં, ચાલુ વર્ષમાં બીજી વાર આવું નુકસાન થયું, તો અમારે એ જ વિનંતી છે સરકારને કે કોઈક નિયમ બનાવે કે કોઈક નક્કર વીમાનું આયોજન કરે કે ખેડૂતને નુકસાનનું પૂરેપૂરું વળતર મળી શકે.